માત્ર એક ચમચી ઘીમાં ચાસણી વગર, ખાંડ વગર એકદમ નવી સોફ્ટ મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના માવો, ના મિલ્ક પાવડર, માત્ર એક ચમચી ઘી અને એક કપ દૂધથી બનતી આ મીઠાઈ તમને ગેરંટીથી બહુ પસંદ આવશે. મોંમાં મૂકતા જ પીગળી જશે. તહેવારો માટે બેસ્ટ છે, મહેમાનો માટે પણ બેસ્ટ છે. તો એકદમ નવી ઇન્સ્ટન્ટ સોફ્ટ મીઠાઈ બનાવીશું. તો તમને જો આ રેસીપી પસંદ આવતી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક વાટકી દૂધ લેશું. તો અહીંયા મેં વાટકીનું માપ લીધું છે, તમે કપના માપથી પણ લઈ શકો. એ જ વાટકીથી મેં અહીંયા એક વાટકી ગોળને સમારીને લીધો છે. આ રીતનો બ્રાઉન દેશી ગોળ મેં લીધો છે. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. મીઠાઈને જો વ્હાઈટ કરવી હોય ને તો તમારે કોલ્હાપુરી વ્હાઈટ ગોળ આવે ને તે લેવાનો છે. અહીંયા આપણે ગોળને દૂધ સાથે મેલ્ટ કરી લેવાનો છે. આ જે દૂધ છે ને એ ઠંડુ પણ નથી અને ગરમ પણ નથી, રૂમ ટેમ્પરેચર ઉપર મેં રાખ્યું હતું. અને હવે આપણે એક વાટકી ઝીણો રવો લેશું. તો આ રવામાંથી મીઠાઈ આપણે તૈયાર કરીએ છીએ અને ખાસ કરીને ઝીણો રવો લેવાનો. જો જાડો રવો હોય ને તો તમારે મિક્સર જારમાં ઝીણો કરી લેવાનો, એટલે સરસ રીતે તૈયાર થશે મીઠાઈ, ઝટપટ પણ તૈયાર થઈ જશે. તો રવાને આપણે પહેલાં જ એમ જ ડ્રાય રોસ્ટ કરીને શેકી લેવાનો છે. બિલકુલ કચાશ ના રહે ને એ રીતે આપણે એને શેકવાનો છે. તો હલકો કલર ચેન્જ થઈ જાય ને તો પણ કોઈ ટેન્શન નથી, કારણ કે આપણે જે ગોળ એડ કરવાના છે ને એનો કલર થોડો હલકો બ્રાઉન જ છે, તો મીઠાઈનો કલર હલકો લાઇટ બ્રાઉન જ આવશે. તો સારી રીતે રવાને શેકી લેવાનો. તો રવામાંથી આવી ઇન્સ્ટન્ટ ગોળવાળી મીઠાઈ તમે ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર તમે રવો શેકશો ને એટલે થોડો એનો દાણો છૂટો પડી જશે અને દાણાનો કલર હલકો ચેન્જ થઈ જશે. આ રીતે થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને પછી એમાં અડધો કપ ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનો ઝીણો ભૂક્કો એડ કરવાનો. એનાથી મીઠાઈનો ટેસ્ટ બહુ સરસ એવો લાગશે. જો તમને નાળિયેર પસંદ ન હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સરસ રીતે શેકી લેવાનું છે નાળિયેરને પણ. તો એમાં જે મોઇશ્ચર હશે ને બધું નીકળી જશે, થોડું હલકું ક્રિસ્પી થઈ જશે, એનો કલર પણ ચેન્જ થઈ જશે. અને નાળિયેરને શેકાતા બહુ ઓછો સમય લાગે છે, એટલે પહેલાં રવો શેકી લેવાનો અને પછી જ નાળિયેરનો પાવડર એડ કરવાનો. તમે જુઓ અહીંયા નાળિયેર અને રવો સરસ એવો શેકાઈ ગયો ને તો એનો કલર તમને દેખાતો હશે, હલકો બદામી કલર જેવો આવી ગયો. તો એને એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા આપણે કોઈ ઠંડુ કરવાની જરૂર નથી, માત્ર આપણે પ્લેટમાં લઈ અને જે દૂધવાળું ગોળવાળું મિક્સર છે ને એને એડ કરવાનું છે. તો એ જ પેનનો હું યુઝ કરી અને આ મિક્સરને પહેલાં મિક્સ કરી દઈશ અને આ રીતે એડ કરી દઈશું. ગોળ મેલ્ટ હોવો જરૂરી છે, કારણ કે તરત જ એ કૂક થવા લાગશે એટલા માટે. તો અહીંયા હવે આપણે આ દૂધને ગરમ કરવાનું છે. જેમ જેમ આ દૂધને ગરમ કરીશું ને એમ એમ એ ફાટશે, એટલે મતલબ એમાંથી પનીરનો ભાગ અલગ થઈ જશે.
આપણે બસ એને ફાડવાનું જ છે, એટલે માવા જેવું ટેક્સચર આવી જશે અને ટેસ્ટમાં પણ માવા જેવું જ લાગશે. તો આ રીતે મિક્સ કરીશું અને તમે જુઓ, હવે દૂધ સાઈડથી ગરમ થવા લાગ્યું ને એટલે એ સરસ રીતે ફાટવા લાગ્યું છે. જો અહીંયા ફૂલ ફેટવાળું તમે દૂધ લીધું હશે ને તો એનો માવો એટલે કે પનીર વધારે થશે અને સાદું દૂધ લીધું હશે ને મલાઈ કાઢેલું તો આ રીતનું ફાટીને તૈયાર થશે. ઝીણા ઝીણા એમાં દાણા આ રીતે દેખાશે. બસ હવે આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. આપણે રવાવાળું મિક્સર આ સમયે એડ કરી દેવાનું અને તરત જ મિક્સ કરવાનું છે. અને સરસ રીતે તમે જુઓ, આ રીતે મિક્સ કરશો ને એટલે બધું દૂધ એબ્ઝોર્બ કરી રવો તરત જ ફૂલી જશે. બસ અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની, વધારે કૂક કરવાની પણ જરૂર નથી. ઝીણો રવો છે ને એટલે તરત જ સોફ્ટ થઈ જશે અને સારી રીતે મિક્સ પણ થઈ જશે. બધું દૂધ એબ્ઝોર્બ કરી આ રીતે ડ્રાય પણ થઈ જશે. તો આ રીતે ડ્રાય થઈ જાય ને બસ ત્યાં સુધી ચલાવવાનું છે. અહીંયા હજુ આપણે એમાં ઘી એડ નથી કર્યું. જો ઘી એડ ન કરવું હોય ને તો તમે સ્કીપ કરીને પણ આ મીઠાઈ તૈયાર કરી શકો છો ઘી વગર. પણ હું માત્ર એક ચમચી ઘી એડ કરું છું, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને હા, જો તમને કોઈ પણ મીઠાઈ ફ્લેવરવાળી પસંદ હોય ને તો આ સમયે તમારે એલચી પાવડર કે કોઈ પણ ફ્લેવર પસંદ હોય ને એ એડ કરી દેવાનું. હું અહીંયા એક પણ ફ્લેવર એડ નથી કરતી, માત્ર આ રીતે ઘીને મિક્સ કરી દઈશું. અને હવે તરત જ આપણે આ મીઠાઈને સેટ કરવાની, વધારે ડ્રાય નહીં થવા દેવાની, નહીંતર સેટ થતાં વાર લાગશે. હવે અહીંયા કોઈ પણ પ્લેટ લઈ લેવાની, એમાં ઘી લગાવી દેવાનું અને આ મીઠાઈનું મિક્સર પ્લેટમાં એડ કરી દેવાનું. આ રીતે સરસ રીતે આપણે પ્રેસ કરી અને મીઠાઈને સેટ કરવાની, એટલે એક સરખી મીઠાઈનો શેપ આવશે. તો આ રીતે બધી એક પ્લેટમાં મેં કાઢી લીધી અને હવે આ રીતે સરસ રીતે સ્પ્રેડ કરી લેશું. તો તમને જેટલી થિકનેસ પસંદ હોય ને એ રીતે મીઠાઈને સેટ કરી દેવાની. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેવાની. હું અહીંયા બદામની સ્લાઇસ અને રોઝ પેટલને હલકી ક્રશ કરીને એડ કરું છું, એનાથી સરસ એવો લુક પણ આવશે, ટેસ્ટ પણ સારો આવશે. તો આ રીતે અને પછી આપણે એને દસ જ મિનિટ રહેવા દેશું. દસ મિનિટમાં આપણી મીઠાઈ સર્વ કરવા માટે તૈયાર છે. અચાનક મહેમાનો આવે, બજેટ ઓછું હોય અને તમારે જેમને ડાયાબિટીસ હોય એમને પણ ખવડાવવી હોય ને તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે. આ મીઠાઈ છે ને એ દાંત વગરના લોકો પણ ખાશે ને તો પણ ખાઈ શકશે, એટલી સોફ્ટ બને છે, મેલ્ટેડ માવું છે. તો દસ મિનિટ મેં ઠંડી થવા દીધી. તમે જુઓ, પ્રોપર સેટ થઈ ગઈ છે. હવે મનગમતા શેપમાં કટ કરી લેવાની. કટ કરવી પણ એકદમ આસાન છે. આ રીતે હું ડાયમંડ શેપમાં કટ કરું છું એટલે નાના નાના કટ લગાવી દેશું અને પછી ક્રોસમાં કટ લગાવી દેશું. પછી તમે એને ડિમોલ્ડ કરશો ને તો પણ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. પણ એકદમ સોફ્ટ હોવાને લીધે તમારે ડિમોલ્ડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, એ તૂટી ન જાય એટલા માટે. આ મીઠાઈને તમે બહાર એકથી બે દિવસ અને ફ્રીજમાં પણ રાખીને ખાઈ શકો છો. અને આ મીઠાઈમાં આપણે કોઈ ચાસણી નથી કરીને એટલે ખાસ ધ્યાન રાખવાનું, એકથી બે દિવસ અને દૂધનો ઉપયોગ કર્યો છે ને એટલે આપણે એને રાખવાની. પછી તમારે એને સર્વ કરવાની. દાણેદાર, સોફ્ટ, મેલ્ટ ઇન માઉથ, એકદમ નવી ઇન્સ્ટન્ટ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો આપણી આ રવાની બરફી જેવી મીઠાઈ તૈયાર છે. તો બજારથી જો તમે મીઠાઈ લાવતા હોય ને તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમે બજારની મીઠાઈ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે. તો તમે જુઓ, એકદમ સોફ્ટ છે ને, આપણે તોડીને જોઈએ તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી છે ને. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું. Thank.